ચા પીનારા ગાયનું લોહી પીવે છે, પીવે છે, પીવે છે ને પીવે છે. ચાની અંદર ગાયનું લોહી આવે છે, આવે છે ને આવે છે. આપણી સનાતની સરકારને અનેકવાર આપણે કીધું છે અને ભગવાન પરશુરામને પ્રાર્થના કરીએ કે વહેલામાં વહેલી તકે આપણી ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે અને સનાતન ધર્મને ઉજાગર કરવા ભારત ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવામાં આવે. ધ્યાન આપજો દેવીઓ. પછી શું છે? તમે આ કરવા, એમાં ગાયનું લોહી, નખ રંગવાની શીશીઓ, ગાયનું લોહી, every item of your beauty parlour, beauty પાર્લરની તમામ આઇટમને ભ્રષ્ટ કરી નાખવામાં આવી છે. કોલ્હાપુર ગોળને ધોળો કરવા હાડકા નાખવામાં આવે છે. તમામ બિસ્કીટોની અંદર હાડકા આવે છે, આવે છે, આવે છે ને આવે છે. આપણને અન્ન, આપણો અન્ન એવો ઓટકા એ ભ્રષ્ટ થઈ રહ્યા છે. ત્રણ હજાર આઠસો ને બ્યાસી કતલખાના એસી ટકા સબસિડી વાળા ચાલે છે. શું કરશું આપણે? આઝાદી મળી એ હિન્દને ત્યારે ને વર્તાયો જયકાર, જય જયકાર થયો આઝાદી મળી ત્યારે. પણ તકલીફ ક્યાં થઈ? એ પાપીઓ પેલો પ્રધાન બન્યો, પેલો વંશંકરની ઓલાદ, ઓલો પાપીઓ પેલો પ્રધાન બન્યો અને હતો રાક્ષસનો અવતાર. આઝાદીની નોબત વાગી, આ દેશમાં કતલખાનાની લાઈન લાગી. એ સુરવીર, એ સુરવીર બ્રાહ્મણ આવો ગાયની વારે, એ હિન્દની વારે, એ દુખિયારી હિન્દવાણી પોકારે. જાગવાની જરૂર છે, વધારે નહીં પણ આપને એક આમંત્રણ પણ આપી દઉં. ચાલુ સાલે બે હજાર ચૌદમાં જેમ સાડા બાર લાખ પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યા હતા અમારા આનંદ આશ્રમ ડેકાવાળામાં પિયુષભાઈ, અને પાંચ હજાર એકસો મણ ઘઉં, એકાવનસો મણ ઘઉં એક એક દાણે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભેગા કર્યા હતા. અને ભેગા કરીને સંકલ્પ મૂક્યો હતો કે આદરણીય મોદી સાહેબ દિલ્હીની ગાદી પર બિરાજમાન થાય. અમિત શાહના ગળાની અંદર, રાણીપની અંદર શાંતારામ હોલમાં મારા ગળામાંથી માળા કાઢી અમિત શાહના ગળામાં પહેરાવીને કીધું હતું કે જાઓ, તમારા દિલ્હીમાં ડંકા વાગશે. પણ સાહેબ ગૌ હત્યા ઘા બાપુ બંધ થઈ જશે. સાહેબ કીધું અગિયાર વર્ષને બાવન દાડાની મુદત છે, ધ્યાન આપજો. હું આપ સર્વેને વિનંતી કરીને કહું છું, એ આપ્યું થયું, પણ આજ આટલા આટલા વર્ષો થયા પણ હજી ગૌ માતાની હત્યા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો નથી. મારું સૂત્ર છે, અબકી બાર આ મહાશિવરાત્રી ઉપર, આ મહાશિવરાત્રી ઉપર સાડા બાર લાખ પાર્થેશ્વર શિવલિંગ બનાવવામાં આવશે.
સાડા બાર લાખ અને એકસો ને આઠ મણ સરસવ. સરસવના દાણા જોયા ને? એક એક દાણો ઓમ નમઃ શિવાયનો જાપ કરેલા એકસો ને આઠ મણ સરસવ એકત્રિત થશે. એક ગ્રામ સરસવના એકસો ચાલીસ આસપાસ દાણા થાય છે. એવા સત્યાવીસ કરોડ કરતા વધુ ઓમ નમઃ શિવાયના જાપ થશે. તમને પણ જેટલા બેઠા એ બધાની પાસે ભિક્ષા માગું છું કે મહાશિવરાત્રી આવે ને ત્યાં સુધી આજથી ઓછામાં ઓછી અગિયાર માળા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયની મારા માટે કરજો, રાષ્ટ્ર માટે કરજો. મારા ભૂદેવો પાસે ભિક્ષા માગું છું, મારી જગદંબાઓ પાસે. અને એ સરસવ મંત્ર કરેલા આવશે, એ સરસવને પીલવાના છે, એનું તેલ કાઢવાનું છે અને એ તેલ દ્વારા પાર્થેશ્વર ચિંતામણી દાદાની પૂજા થશે અને એ તેલ ચડાવીને સનાતન ધર્મના દુશ્મનોનું તેલ કાઢી નાખવાનું છે આ વખતે સાહેબ. કારણ રક્તબીજ, ચંડમુંડ, મહિષાસુર જેવા દૈત્ય જ્યારે ઊભા થયા ત્યારે ભારતના ઋષિ મુનિઓએ તપશ્ચર્યા કરી, દેવતાઓએ મા ભગવતીની આરાધના કરી, મા ભગવતી પ્રગટ થયા અને મા ભગવતીએ કહ્યું, હે દેવતાઓ, તમને મેં આટલી શક્તિ આપી, તમે આને મારી શકતા નથી રાક્ષસોને. કોને કોને યુદ્ધ કર્યું? માએ પૂછ્યું. અગ્નિદેવ, પવનદેવ, વરુણદેવ, વાયુદેવ, બધા દેવ કીધું, માં હું ગયો હારીને આવ્યો, માં હું ગયો હારીને આવ્યો. અને તેથી માં હસ્યા હતા, માં હસતા હસ્યા, દેવતાઓ રડવા લાગ્યા. માં અમે આટલા દુખી છીએ, તમે હસો છો? તેથી માં એટલું બોલ્યા હતા, હે દેવતાઓ, તમે યુદ્ધ કર્યું પણ તમે વારાફરતી યુદ્ધ કરવા ગયા, અલગ અલગ થઈ તમે બધા તમારી શક્તિ ભેગી કરો, એમાંથી શક્તિ પેદા થશે. એમ તમામ દેવતાઓએ પોતાનું તેજ મૂક્યું અને એ તેજની અંદરથી મહિષાસુર મર્દનીનું સમર સજ્જનો પ્રાગટ્ય થયું. મેં ગરબો બનાવેલો, શોભે શોભે મહિષાસુર મર્દની. શિવના તેજમાંથી માનું મુખ બન્યું, સૂર્ય અને ચંદ્રના તેજમાંથી નેણ બન્યા, વાયુના તેજમાંથી માના કર્ણ બન્યા, પૃથ્વીના તેજમાંથી માની કમર બની, ભગવાન વિષ્ણુના તેજમાંથી અઢાર ભુજાઓમાં ભગવતીની બની. અને પછી દેવી દાનવોએ મહાદુઃખ દીધા, તેના શિર છેદી રુધિર પાન પીધા. બીજા દૈત્ય નાથા તણે દેવી ભાણી ભજુ ભક્તિ ભાવે ભલી ભદ્રકાળી. ઈ માં ભગવતીએ પ્રગટ થઈ તમામ રાક્ષસોનો સંહાર કર્યો. એમ આપણે બધા હિન્દુ સનાતન ધર્મીઓને ભેગા કરવાના છે, આપણા બ્રહ્મ સમાજને ભેગું થવાનું છે. અને બ્રહ્મ સમાજ માટે મારા ભાઈઓની પાસે ભિક્ષા માગું કે આ ગુજરાતની અંદર ઓછામાં ઓછા પાસઠ લાખથી સિત્તેર લાખ ભૂદેવો છે, છે ને પિયુષભાઈ? પાસઠ સિત્તેર લાખ ભૂદેવો ખરા? હા. હવે એની અંદરથી ઓછામાં ઓછા વીસ થી પચીસ લાખ ભૂદેવો જનોઈ ધારણ કરેલી હશે ખરી?
ઓછામાં ઓછી વીસ લાખ ભૂદેવોએ જનોઈ ધારણ કરેલી હશે. તો આ જનોઈ ધારણ કરી હોય, બહુ મોટી કથા છે, પણ ગૌતમ ઋષિનો શ્રાપ લાગેલો છે ભૂદેવોને. એટલે ગૌતમ પાસે ઋષિઓએ માફી માંગી, બ્રાહ્મણોએ, તો કે જાઓ, ગાયત્રીની જે ત્રણ માળા કરશે રોજ એ મારા શ્રાપમાંથી મુક્ત થશે. વીસ લાખ ભૂદેવો જો ગુજરાતની ધરતી ઉપર ત્રણ ગાયત્રીની માળા કરે તો માળા થાય સાઠ લાખ, અને સાઠ લાખ ઉપર બે મીંડા ચડાવો, મંત્ર થાય ગાયત્રીના સાઠ કરોડ. સાઠ કરોડ મંત્ર જો ગુજરાતની ધરતી ઉપર થાય તો કોઈની માએ ઊંટ ખાધી નથી. હિન્દુની દીકરી સામે કોઈ જોઈ શકે? કોઈની માએ પેદા કર્યો નથી કે ગાયના સામે જોઈ શકે કે ગાયની હત્યા કરી શકે? આમ બ્રાહ્મણ ભૂદેવ કહેવાઈએ છીએ, ધરતીના દેવ કહેવાઈએ છીએ. આ ધરતી ઉપર દેવી દેવતાઓને પ્રતિષ્ઠા કરવાની હોય, જ્યાં સુધી બ્રાહ્મણ વેદના મંત્ર ન બોલે ત્યાં સુધી દેવતાઓની પ્રતિષ્ઠા થાય નહીં. ભૂદેવ ધરતીના દેવ તરીકે છીએ અને એવું આપણે જીવન બધાને જીવવાનું છે. વધારે સમય નહીં, પણ તમને ફરી એકવાર કહી દઉં છું કે સાડા બાર લાખ પાર્થેશ્વર ચિંતામણીની પૂજા થાય પંદરમી ફેબ્રુઆરીએ. એ પહેલા પહેલી તારીખે એકસો આઠ કુંડી યજ્ઞ બહુચરાજી શંખલપુર થવાનો છે અને એ જ દિવસથી આશ્રમે શિવલિંગ બનાવવાના શરૂ થશે. તમને પણ કહું છું કે શિવલિંગ બનાવવા માટે પધારજો. જો કે હું તો જીવું છું, એક્સ્ટ્રા જીવું છું. બે હજાર એકમાં મારા ઉપર કસોઈએ હુમલો કર્યો, મારી આંખો ગઈ, બોલવાનું બંધ થઈ ગયું. અમદાવાદના Nagpal, Shrenik Shah, S K Diwan, doctor Jaju, Bombay Jaslok હોસ્પિટલના ડોક્ટર સહાની, મદ્રાસ, અડતાલીસ ડોક્ટરનો રિપોર્ટ હતો કે કાલિદાસજી મહારાજ જિંદગીમાં જોઈ નહીં શકે, બોલી નહીં શકે. ચક્ષુદાન આપવા વાળા હતા. Internal function are total damage, it can't possible joint any eye. અંદરના ફંક્શનો ડેમેજ છે, તમે આપો પણ જોઈન્ટ કરવી શક્ય નથી. આવો જ્યારે રિપોર્ટ અડતાલીસ ડોક્ટરનો હતો પિયુષભાઈ, એ સમયે હું ગ્રસ્તાશ્રમી છું. મારા ધર્મપત્નીએ ડોક્ટરોને, આઠ ડોક્ટરો બેઠા હતા નાગપાલની હોસ્પિટલમાં, મારા ધર્મપત્ની બોલ્યા હતા કે સાહેબ, તમારા તમામ રિપોર્ટ ખોટા સાબિત થશે. કે માતાજી શું કહો છો? કે મારા સ્વામીનાથને દ્રષ્ટિ પણ મળશે અને વાણી પણ મળશે. નાગપાલ કે મેં તમારા ત્રણ લાખ ને એસી હજાર લીધા છે, દેખતા થશે તો તમને હું પૈસા મારા પરત કરી દઈશ, તમારી પૂજા કરીશ. દસ મહિના પછી કાલિદાસજી મહારાજ વગર ઓપરેશને દેખતા થયા, બોલતા થયા અને નાગપાલની હોસ્પિટલે ગયા. નાગપાલે ત્રણ લાખ એસી બદલે ચાર લાખ ને એકાવન હજાર મને પાછા આપ્યા. બેતાલીસ વર્ષથી મારા ધર્મપત્ની હજી અનાજ ખાધું નથી, કોઈ પણ બે ફળ અને બસો ગ્રામ ગાયનું દૂધ પીને જીવે છે. ઓમ નમઃ શિવાય.
અને મારા ગુરુદેવ બ્રહ્મચારી ભગવાનની કૃપાથી આજ હું તમામ તમામ ભૂદેવોને ફરી એકવાર વિનંતી મારી જગદંબાને કહું છું, મારા મંચસ્થ સંતોના ચરણમાં દંડવત પ્રણામ કરીને કહું છું કે સનાતન ધર્મને ઉજાગર કરવાના માટે આપણે એક બની એક બનીને ધર્મવાન જીવન જીવવું પડશે. હા, આજે આજે તમે જુઓ તો ખરા, આજે તમે પ્રયાગરાજ તીર્થની અંદર જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો છે એ વ્યવહાર ભયંકર મોટું ષડયંત્ર ઊભું થયું છે. હિન્દુ સનાતન ધર્મીઓને તોડવા માટે કરવામાં આવ્યું છે, સાધુ સંતોમાં વિભાજન કરવા માટે કરવામાં આવ્યું છે. માટે આ વખતે આ મહાશિવરાત્રિની પૂજા પૂરી થાય અને ત્યાર પછીના સત્તર દિવસ પછી તમે ગણી લેજો, માર્ચ, એપ્રિલ, મે, જૂન ને જુલાઈ, આ પાંચ મહિનાની અંદર દુનિયામાં કોઈ કલ્પના નહીં કરી હોય એવા બનાવ બનશે. સનાતન ધર્મના માનનાર, ગૌ ગંગા ગાયત્રી અને ગીતાને માનનાર, એનો વાળ વાંકો કરવા વાળો જગતમાં કોઈ પેદા નહીં થાય, નહીં થાય, નહીં થાય. બે હાથ અધ્ધર, બે હાથ અધ્ધર રાખો. તમામ સંતો મહાપુરુષોના ચરણમાં પણ વંદન કરીને કહું છું, અધ્ધર બે હાથ. હું બોલીશ ગૌ માતાને રાષ્ટ્રમાતા તમારે બધાએ કહેવાનું જાહેર કરાવો, જાહેર કરાવો. કોને? પરશુરામ દાદાને કહીએ છીએ આજે આપણે. હા, જાહેર કરો એમ નહીં, પણ સત્તાધીશોને સદગતિ આપો. અને તમને એમ લાગે ને કે હખણા રહેવા નથી તો એને દુર્ગતિ આલો, સદગતિ ન લાય. હા, જે હોય તે પછી હું બોલીશ ગૌ માતાને રાષ્ટ્રમાતા તમારે કહેવાનું જાહેર કરાવો, જાહેર કરાવો. ગૌ માતાને રાષ્ટ્રમાતા
જાહેર કરાવો, જાહેર કરાવો,
ગૌ માતાને રાષ્ટ્રમાતા
જાહેર કરાવો, જાહેર કરાવો,
ગૌ માતાને રાષ્ટ્રમાતા
જાહેર કરાવો, જાહેર કરાવો.
ગૌ માતા કી ગૌ માતા કી ગૌ માતા કી પરશુરામ ભગવાન કી ઓમ નમઃ.
જય, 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 જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
ताजा कलम, ताजा कलम। जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारतवर्ष को हिंदू।